ઉધના ખાતેના સાહેબજી કોમ્પ્લેક્સ ખાતે આવેલા શેપ કલ્ટ ફિટનેસ જીમમાં યુવતી સાથે મિત્રતા કેળવી જીમ ટ્રેનર દ્વારા યુવતીને મેસેજ કરી ગાળો બોલી ઝપાઝપી કરી હોવાની બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે જીમ ટ્રેનરની ધરપકડ કરી છે. જોકે બીજી તરફ અજાણ્યોએ મોઢા પર રૂમાલ બાંધી આવી જીમ ટ્રેનરને ઢોરમાર મારી હોવાનું સીસીટીવીમાં હાલ તો કેદ થવા પામ્યું છે. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા સાહેબજી કોમ્પ્લેક્સના શોપ કલ્ટ ફિટનેસ જીમમાં ટ્રેનર તરીકે નોકરી કરતા સોહેલ હારૂન સૈયદ જીમમાં આવતી એક યુવતી સાથે તેની મિત્રતા કેળવી સોશિયલ મીડિયા instagram પર તેમની છેડતી કરી હતી. ત્યારબાદ મેસેજમાં ગાળો આપી ઝપાઝપી પણ કરી હતી. તેને લઈને કેટલાક અજાણ્યા અસામરિક તત્વોએ મોઢા પર રૂમાલ બાંધી જીમમાં આવી ત્યાં જીમ ટ્રેનર સોહેલ હારૂન સૈયદને ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ તેને ઉધના પોલીસને સોંપતા ઉધના પોલીસે જીમ ટ્રેનરની ધરપકડ કરી હતી. જીમ ટ્રેનરને માર મારવાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. તો જીમ ટ્રેનરને લવ જેહાદ કરતો હોવાનો આક્ષેપ કરી માર માર્યો હોવાનું કહેવાય છે. હાલ તો આ મામલે ઉધના પોલીસે તટસ્થ તપાસ કરી તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.